સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 8/8/2025 શુક્રવાર, શ્રાવણ સુદ ચૌદસ તિથિ અને પૂનમ સાથે છે. જે લોકો પૂનમનું વ્રત કરતા હોય, ઉપવાસ કરતા હોય, એ લોકો આજે કરવાનો રહેશે. અને આવતીકાલની રક્ષાબંધનની પણ બધાને ઘણી ઘણી શુભકામના. આ રક્ષાબંધનને લઈને ઘણા બધી અફવાઓ આવશે, રાખડી છોડી કાઢો, આ છે તે છે, એ બધી વસ્તુમાં પડશો નહીં, એ ખોટી અફવામાં પડશો નહીં. રક્ષા રક્ષા છે, એ તમે ગમે ત્યારે બાંધી શકો છો. પતિ પત્ની એકબીજાને બાંધી શકે, ભાઈ બહેન બાંધી શકે. તમારા પિતાનું આરોગ્ય સારું ન તો તમે બાંધી શકો છો, તમારા મિત્રને બાંધી શકો છો. આ રક્ષા એ કોઈ ભાઈ બહેનનો સંબંધ માટેનું નથી. રક્ષાબંધન એક રક્ષા છે. એના માટે થઈને લક્ષ્મીજી પોતાના પતિને છોડાવવા, વિષ્ણુ ભગવાનને છોડાવવા બલિરાજાને ભાઈ બનાવે છે. એ કથા જે છે, આના ઉપરથી તમે કોઈને પણ રક્ષા બાંધો છો તો રક્ષા કરનાર કોણ છે? ભગવાન લક્ષ્મી છે, સુખ આપે છે. માટે કોઈ પણ વ્યક્તિ બાંધી શકે છે અને એ કોઈ અફવામાં પડશો નહીં. બધાને રક્ષાબંધનની ઘણી ઘણી શુભકામના. ગુરુ પોતાના શિષ્યને બાંધી શકે, તમે ભગવાનના હાથમાં પણ બાંધી શકો છો. તમે તમારી પોતાની રક્ષા જેની પાસે ઈચ્છતા હોય તેને તમે બાંધી શકો છો. આજના દિવસે ખાસ કરીને શુક્રવાર છે. આજે ભગવાનને કોપરાનું છીણ અને સાકરનો પાવડર મિક્સ કરી ભગવાનને દેવસ્થાનમાં અર્પણ કરી બધાને વેચવાથી ઘરમાં સુખ શાંતિ અને શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે બ્રાહ્મણને દહીંનું દાન કરવાનું પણ બહુ જ મહત્વ છે. દહીંનું દાન કરવાથી કુંડલીમાં જે ગ્રહો છે એમાં શુક્ર જે છે એ ખૂબ શુભ ફળ પ્રાપ્ત કરાવશે. આજના દિવસે વૃષભ રાશિવાળા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે. વૃષભ રાશિ અને તુલા રાશિવાળા માટે આજે તમે લોકો જ્યારે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરો છો ત્યારે વૃષભ રાશિવાળાએ ભગવાન સોમનાથનું મનમાં સ્મરણ કરી, મહાદેવનું સ્મરણ કરી અને ભગવાનની ઉપાસના આરાધના કરવી જોઈએ. અને તુલા રાશિવાળાએ મહાકાલનું સ્મરણ કરી ભગવાનની ઉપાસના આરાધના કરવી જોઈએ, જેનાથી મહાકાલ પ્રસન્ન થાય છે. આજના દિવસે ભગવાનને સફેદ પુષ્પથી ભગવાનનો અભિષેક કરી શકો, શણગાર કરી શકો છો. આજે અત્તરનું પાણી ભગવાનને ચડાવવું જોઈએ, તેનાથી અભિષેક કરી શકો, દૂધથી અભિષેક કરી શકો, દહીંથી અભિષેક કરી શકો. ભગવાન આજે ખીર અર્પણ કરી શકો. ભગવાન આજે રંગબેરંગી કપડાં પહેરાવી શકો અથવા સફેદ કપડાં. તમારે પણ એ જ રીતના વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આજે ભગવાનને ખાસ કરીને શ્રી સૂક્તનો પાઠ કરવાનો દહીં ચડાવતી વખતે અને શુક્ર સ્તોત્રનો પાઠ કરવાથી ભગવાન ખૂબ પ્રસન્ન થતા હોય છે. આમ દરેક જણાએ, ખાલી આ બે રાશિવાળા માટે નથી, દરેક જણા આજે આ જ્યોતિર્લિંગનું સ્મરણ કરી અને ભગવાનની ઉપાસના કરે છે તો એ જ્યોતિર્લિંગની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શંકરની પણ કૃપા પ્રાપ્ત થાય, સાથે લક્ષ્મી દેવીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. એવો આજનો દિવસ છે. તો આજે ભગવાનની ખાસ ઉપાસના આરાધના મહાદેવની જ્યારે કરો છો તો આજે તુવેરની દાળ પણ મહાદેવને ચડાવી શકો, ચોખા ચડાવી શકો છો, ભગવાનની પર દહીંનું અર્પણ કરી શકો છો, ખીર અર્પણ કરી શકો.
આજના દિવસે ભગવાનને સફેદ વસ્તુ અર્પણ કરવાનું બહુ જ મહત્વ છે. તો ફરી પાછા આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે ચૌદશ. આ ચૌદશ તિથિ આજે બપોરે 2:13 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પૂનમ તિથિ ગણાશે. વ્રતની પૂનમ આજે કરવાની રહેશે. ખાસ કહેવાનું રહી ગયું છે, પણ વ્રતની પૂનમ આજે રહેશે, જે નારિયેળી પૂનમ કહેવાય છે તે રક્ષાબંધન આવતીકાલે ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરાષાઢા. ઉત્તરાષાઢા નક્ષત્ર જે બપોરે 2:29 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શ્રવણ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે સવારે 4:09 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સૌભાગ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ જે બપોરે 2:13 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ મહારાજ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ મકર રાશિ 10 તારીખે મળસ્કે 2:12 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. પણ આજનો સવારમાં ઉઠી શુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જો કે મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન, ડિલિવરી, સગાઈ, છઠ્ઠીની પૂજા વગેરે હોય, એ બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય, દરેક કાર્યમાં સફળતા મળે. પરંતુ મિત્રો, આજે જ્યારે ઘરેથી નીકળો છો તો આજનું શુકન કરીને નીકળજો. એ શુકન કરીને નીકળશો તો સારી સફળતા મળશે. એમ પણ તમે શુક્રવારે ઘરેથી નીકળો ને ત્યારે ખાસ કરીને ઘરમાં જે મોટી બહેન હોય એને વંદન કરો, માતાને વંદન કરો, પૂજાના સ્થાનમાં પગે લાગો અને પછી નીકળો. ભગવાનને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરતા પહેલાં જે નાના ભૂલકા બાળકો છે એ લોકોને મીઠી વસ્તુ ખવડાવો. આઈસ્ક્રીમ છે, જ્યુસ છે, ચોકલેટ છે, ખીર છે, જેથી કરીને બાળક પ્રસન્ન થાય તો લક્ષ્મીદેવી પ્રસન્ન થશે. આજના દિવસે તમારે તમારી બહેનને ફરવા લઈ જાઓ. આવતીકાલે રક્ષાબંધન છે, એને સારું સારું લઈ આપો, એ પ્રસન્ન થશે એટલે લક્ષ્મીદેવી દોડતી આવશે. આજે પત્નીને પણ ફરવા લઈ જવું જોઈએ, પત્નીને સારા સારા ગિફ્ટ અપાવવી જોઈએ, એનાથી લક્ષ્મીદેવી પણ ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે જે શુભ સમય છે તે કહી દઉં. આજે સવારે 6થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
તેમજ આજે બપોરે 12થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. સાંજે 4:30થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્રો આજે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 30 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો પ્રાથમિક શારીરિક બધી જરૂરિયાતો પૂરી થશે, પણ માનસિક શાંતિ નહીં મળે. એટલે એવા કોઈ કાર્ય ના કરો જેમાં તમને ટેન્શન આવે, જેનાથી તમને જવાબદારી વધી જાય અને પ્રેશર વગેરેની બીમારી આવી શકે. માટે ટેન્શનવાળું જે કામ છે એવું આજે ન કરશો. બાકી બીજા બધા કાર્યો કરી શકાય, ખરીદી કરી શકાય, ઇન્ટરવ્યૂ આપી શકાય, વેચાણ વેપાર બધું કરી શકાય છે. આજે વસ્તુની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ચાલે એવો દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો, નહીતર વડીલના ઘરમાં જે હોય ને એ વ્યક્તિ સાથે મતભેદ થઈ શકે છે. સરકારી અર્ધ સરકારી તરફથી તકલીફો આવી શકે છે. સારું ભાવતું ભોજન મળે, પરંતુ આજના દિવસે ખાસ કરીને નવા વસ્ત્ર ધારણ કરવા હોય તો જે રાજકારણમાં હોય એ લોકોએ કરવા જોઈએ, તો એ લોકોનો પ્રગતિકારક સમય શરૂ થઈ જશે. અને એના સિવાય બીજા જે કોઈ પણ કાર્ય કરતા હોય એ લોકો પણ પહેરી શકે, પરંતુ આત્મવિશ્વાસ ડગી જાય છે. માટે ફક્ત રાજકારણી માટે શ્રેષ્ઠ છે, બાકી બીજા બધા માટે નવસ્ત્ર ધારણ કરવા બહુ યોગ્ય નથી. આવું બધું જે ફળ છે એ આજે બપોરે 2:29 સુધીમાં મળે. આજે બપોરે 2:29થી લઈ આવતીકાલે બપોરે 2:24 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં ખોવાઈ ગયેલી વસ્તુ 15 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈપણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ. એમાં ખાસ કરીને કોઈની પર પ્રભાવ પાડવો હોય તમારે તો તે શ્રેષ્ઠ દિવસ છે. કોઈને તમારી વાત સમજાવવી હોય તો શ્રેષ્ઠ દિવસ છે. ખાસ કરીને જે લોકો માર્કેટિંગનું કામ કરતા હોય છે, એડવર્ટાઇઝનું કામ કરતા હોય છે, એ લોકો માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. ઇન્ટરવ્યૂ આપવાથી સામેવાળા પર સારો પ્રભાવ પાડી શકો છો અને આજે તમે કોઈ પણ કાર્યની અંદર સફળતા પ્રાપ્ત કરી શકો. આજે કોઈને મોહિત કરવા માટે ઉત્તમ દિવસ છે એમ સીધી રીતે કહીએ તો. પરંતુ સારા કાર્યની વાત કરીએ તો વેપાર વ્યવસાયની અંદર જો એનો ઉપયોગ કરશો તો વધારે લાભ થશે. ઇન્ટરવ્યૂ વગેરેમાં પણ વધારે લાભ થશે. વિદેશ જવાનો હોય કે નોકરી ધંધા માટેનું ઇન્ટરવ્યૂ હોય, આજે આપો તો શ્રેષ્ઠ ફળ મળી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, તો આજના દિવસે કરેલા કાર્યમાં પ્રાથમિક શારીરિક બધી જ જરૂરિયાતો પૂરી થાય છે. તેની સાથે માનસિક શાંતિ બહુ જ મળતી હોય છે. એટલે આજે નવો ધંધો વેપાર ચાલુ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી હેરાનગતિ વધે છે. આંખમાં કચરું પડી શકે, આંખમાં ખૂબ બળતરા પડી શકે, ડૉક્ટરને પણ મળવા જવું પડે એવો આજનો દિવસ છે. એટલે નવા વસ્ત્ર આજે ભૂલમાં પણ ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે એ આજે તમને બપોરે 2:29 લઈ આવતીકાલે બપોરે 2:24 સુધીમાં મળે. મિત્રો આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષે ચતુર્થયાયામ ચતુર્દશ્યામ અંતર્ગત પૂર્ણિયાયામ વ્રતની પૂનમ આજે કરવાની રહેશે. ભૃગુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું. જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.